પુરા ઝાંસીની રાણી સર્કલ પર ગૌરવ વંદન વીએમસી દ્વારા રાણી લક્ષ્મીબાઈને પુષ્પાંજલિ વીરતા અને બલિદાનના પ્રતિક એવા વિરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેમને ભાવભીની અંજલિ આપવામાં આવી હતી શહેરના સુભાનપુરા ઝાંસીની રાણી સર્કલ ખાતે આયોજિત ગૌરવવંદન કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની ડેપ્યુટી કમિશનર સુરેશ તુવે કોંગ્રેસ પ્રમુખ ઋતેશ જોશી વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ પદ અધિકારીઓ કોર્પોરેટર શ્રી રંગ આયરે પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે તેમજ કોર્પોરેટર સ્કૂલના બાળકો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા સૌએ રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને આઝાદીના સંગ્રામમાં તેમના અમૂલ્ય યોગદાનને યાદ કર્યું હતું આ પ્રસંગે મહાનુભાવોએ રાણી લક્ષ્મીબાઈના જીવન તેમની અદમ્ય હિંમત અને હું મારી ઝાંસીને નહી દઉના સંકલ્પને યાદ રાખીને યુવાનોને તેમના આદર્શો અપનાવવાની પ્રેરણા આપી હતી વીએમસી દ્વારા આયોજિત આ કાર્યક્રમ દેશની વીરાંગના પ્રત્યે શહેરના આદર અને ગૌરવની લાગણીને વ્યક્ત કરે છે આ પુષ્પાંજલિ અર્પણ વિધિ દેશ ભક્તિના માહોલમાં સંપન્ન થઈ હતી ગૌરવશાળી ત્યાગ બલિદાન શૌર્ય પરાક્રમ આ બધાનું ઉત્તમ ઉદાહરણ એટલે કે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ ઝાંસી કે રાણી લક્ષ્મીબાઈ એ ભારત નો પ્રથમ સ્વાતંત્ર સંગ્રામ લડનારી આ પ્રથમ મહિલા હતી કે જેમણે ખરા અર્થમાં શૌર્ય ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. માત્ર ત્રેવીસ ચોવીસ વર્ષનું તેમનું આયુષ્ય એટલે કે વીજળીના ઝબકારે મોતીડા પરવું એવી નાની અમથી એમની જીવન રેખા અને તેમાં પણ વીજળીના લીસોટા જેવી એમની ચાતુર્ય એમની એમની શક્તિ અને તેની સાથે તેમણે સમગ્ર નારી શક્તિને આજે પણ કોઈ કોઈ ઉપલબ્ધિ પ્રાપ્ત કરે છે કોઈ મહિલા ત્યારે તેને ઝાંસીકી રાની લક્ષ્મીભાઈ ની ઉપમા આપવામાં આવે છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમની પ્રતિમા ને તેમના જન્મજયંતિ અવસર પર પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમ નું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આજ રોજ મારા સૌ સાથી સભાસદ શ્રીઓ

અઢાર થી પચીસ વર્ષની ઉંમર માં પણ એમને સામે એકલા હાથે લડતા હતા આ પ્રતિમા એક મેસેજ એવો આપે છે કે આપણે ક્યારે પણ કોઈ સંઘર્ષ નથી અને લડી રાણી એટલે આજે નાની નાની દીકરીઓ હાથમાં ઝાંસી રાણી નું પ્રતિમાના ફોટા લઈ અને ઝાંસી રાણીના ફોટા એ પણ હંમેશા લડતી રહે સંઘર્ષ કરતી રહે અને આજ એક ઝાંસી રાણી કારણ કે વિસ્તારની અંદર એકલવ્ય રોડ હશે ચંદ્રશેખર આઝાદ રોડ હશે સાથે સાથે મહિલા તમે જુઓ કે માં રોડ છે અને આ ઝાંસી રાની રોડ આવી જ રીતના તમે જુઓ છો કે જે દેશ માટે જેને સમાજ માટે જેમને કામ કર્યું હોય એવા જ અને આજના દિવસે સમગ્ર શહેરવાસીઓને વિરાંગના ઝાસી રાની અઢારસો અઠ્યાવીસ થી આજે તમે જુઓ છો કે ઓગણીસો આજે બે હાજર પચીસ એટલે એકસો સત્તાણું વર્ષ પછી પણ લોકો એટલે યાદ કરીએ છીએ કે જેમને ત્રણસો ત્રણસો ફિરંગીઓ સામે એકલા લડી અને આપણને આઝાદી અપાવી છે અને આપણા સ્વતંત્ર જે વખતે જે ફિરંગીઓને એકલા હાથે જુજમ ગયા તો બસ સંઘર્ષ નું નામ વિરાંગ ના ઝાંસી રાણી છે આ એક મેસેજ લોકોમાં પહોંચાડે કે તમારી સામે પણ બહેનો ને મેસેજ છે કે તમે આજે નાની નાની દીકરીઓ હાથમાં ગોટા લઈને લઈને આવે છે અને વિરાંગ ના ઝાંસી રાણી અમરો

મહારાણી લડતા અને એ રીતે આજનો આ સમય છે કે માનનીય જે અહેવાલ છે કે સશક્તિકરણ અને એવી જ રીતે આજે તમે જો કે દરેક અંદર પચાસ ટકા મહિલા રિઝર્વ કરવામાં આવે છે અને એવી જ રીતે રાણી લક્ષ્મીભાઈ જ્યારે ફિરંગીઓની સામે લડી છે એવી જ રીતે આ દરેક મહિલાઓને એક મેસેજ પૂરો પાડે છે કે દરેક કાર્યની અંદર સંઘર્ષ કરવાનું હોય છે દરેક મુશ્કેલો ની સામે લડવાનું હોય છે અને એવા જયારે મહારાણી લક્ષ્મીભાઈ નો જયારે જન્મ દિવસ હોય જેમને ત્રણસો પિરંગીઓની સામે એકલા હાથે લડ્યા હોય પોતાની ઝાસી બચાવવા માટે તો આવા મહારાણી લક્ષ્મીભાઈ ને અમે સત્સદ વંદન કરીએ છીએ અને આજે વડોદરા મહાનગરપાલિકા મેયર શ્રી તેમજ ડેપ્યુટી કમિશનર શ્રી તેમના હાથે અહિયાં પુષ્પાંજલિ નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એવી જ રીતે સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ના માધ્યમથી અહીંયા પુષ્પાંજલિ નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ જે રાણી લક્ષ્મીભાઈ છે અમારા ઝાંસી રાણી વિસ્તારની અંદર અહિયાં તમામ લોકો આનાથી પ્રેરિત છે અને આ મૂર્તિ દર વખતે સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેન્ટેન કરવામાં આવે છે એવી જ રીતે આજના દિવસે પુષ્પાંજલિ નો કાર્યક્રમ રાખવામાં આવ્યો